જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા છે ગોમના જંગલમાં. તો આજે લીલી હળદરનું શાકનો પ્રોગ્રામ છે. તો જો આજે રવિવાર છે તો બરોબર મજા લેવાની છે રવિવારની. તો જો આ બધા કામગીરી ચાલે છે. જુઓ તમે જોઈ શકો છો, લીલી હળદરનું શેણવાનું કામ ચાલે છે. જો લીલી હળદર છે, બરોબર. આ ગાજર બાજર છે, ટોમેટા, ધાણા, ફુલાવર. આ અમારા કારીગર છે. તો જો બોરબા તો કેવું કામ કરે છે. આજે મજા લેવાની છે. તો આગળના વિડીયોમાં
બધી સામગ્રી આવી ગઈ છે અત્યારે, બસ પટ્ટી આવવાની બાકી છે. એ આવે એટલે મજા લઈએ.
હા.
મોટો કટિંગ આટલો જ કરવાનો?
હા. હાવ. આ મસાલો ટીસવાનું કોક કરો હો, મસાલો જો છે.
અને લીલું લહણ નહીં કાપવાનું?
હા, લીલું લહણ ને મસાલો ને વઘાર.
એ જ્યાં ટુકડા કરવા પડે તો ફૂલી ગાલી.
જ્યાં ટુકડા કરવા એ ફોલે પેલી ટીસી ગાલો.
લેતા ફાફડ લેતા હોય.
આ બધા આવી જશે, હું
નહીં, બધું આવે છે.
કે મારું કામ ગાળો બાર.
રાજ્ય મૂકી હાવ સુધરી ગયો કે લાલો પિક્ચર જોઈને.
અલ્યા તું હું કામ વિડીયો
હળદરનું સબ્જી તૈયાર હવે, લીલી હળદરની. જો ભાઈઓની મોજ છે હવે.
બધું નાખવા છે.
બસ બસ.
બધું પેસ્ટ, પેસ્ટ.
કે તને પપ્પા.
જો ભાઈઓની મોજ છે.
આવના મિલતા યાર.
તૈયાર છે લીલી હળદરનું શાક.
ના ના, ખરેખર બાજરીનો રોટલો સોરી ગયો.
ચલો મિત્રો, તૈયાર થઈ ગયો છે વઘાર. જો.
ના, સોટા નહીં, પણ થોડું આ લઈ દઈએ. ચેક કરી લેવું સારું કે.
ટોમેટો માર દે.
માર દઈએ. થોડું ઉભરે ઉભરે, થોડું છૂટું પડી જા દે.
પડી જાય.
પોણી જ થઈ જાય પછી. આ પોણી થયો, બળવા દે પોણી.
હા, કશો વાંધો નહીં.
હા હા.
એટલે આમ તો એક 500 દે તો 15 દાણા થાય કોઈ.
કર ચાલુ.
બીજો માલ કોઈ દબાઈ નાખે.
आज के लिए फ़िलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।